Rajkot જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે સમગ્ર મામલે એક મોટો ખુલાસો કરી આખી ઘટના પરથી પડદો ઉચક્યો હતો. આ તકે રાજકોટ જિલ્લા પોલીસ વડાએ પત્રકાર પરિષદ યોજી હતી.
યુવક જ્યારથી ગુમ થયો ત્યારથી દર કલાકના સીસીટીવી મીડિયાને પોલીસે આપ્યા છે અને જે રાત્રે યુવક ગુમ થયો ત્યારે ગોંડલ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરે તે સામેથી અંદર ગયો હતો, કારણ કે પિતા અને પુત્ર વચ્ચે ઘરકંકાસને કારણે બબાલ થઈ હતી. બંગલા બહાર બબાલ ચાલી રહી હતી, જેથી બબાલ થતા પ્રથમ યુવક જ બંગલાની અંદર ગયો હતો. યુવક અંદર ગયા બાદ તેના પિતા પણ અંદર ગયા હતા. ત્યારબાદ અંદર રહેલા સાતથી આઠ ગાર્ડ સાથે બંનેને બબાલ થઈ હતી. પણ આ ઘટનામાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના કોઈ પણ સભ્યો દ્વારા મારવાની વાત પોલીસે નકારી હતી અને બોલાચાલી થતા બંને પિતા પુત્રને બંગલામાંથી બહાર ધક્કો મારી કાઢી મૂકવામાં આવ્યા હતા.
વ્યક્તિ હતા મરણ જનાર, એ માનસિક રૂપથી અસ્વસ્થ હતા, એમને ટેન્શન રહેતી હતી અને પહેલી વખત ઘરેથી ગાયબ નથી થયા, એ એના પહેલાં પણ બેથી ત્રણ વખત ઘરેથી ગાયબ થઈ ચૂક્યા છે. એનું આ બાબતથી પણ સ્પષ્ટ જાણવા મળે છે કે ત્રીજી તારીખે સવારે ગાયબ થયા છે, પણ એમના પિતાશ્રીએ પાંચમી તારીખે સવારે અગિયાર વાગે આવીને પોલીસ સ્ટેશનમાં એમને ગુમ થવા ગુમ થવા બાબતની પોલીસને જાણ કરી. બિલકુલ નહીં, એ ફૂટેજ જે છે મેં તમામ આપની સાથે શેર કર્યા છે મીડિયાના ગ્રુપ્સ ઉપર. અમે એકદમ ટ્રાન્સપેરન્સી સાથે તપાસ કરી રહ્યા છીએ. જે ફૂટેજ છે એ પબ્લિક સ્પેસમાં ઉપલબ્ધ છે, તમામ ગ્રુપ્સમાં શેર કરવામાં આવી છે. આ જે વ્યક્તિ છે પોતે ચાલીને જાય છે, હાથમાં પાણીની બોટલ હોય છે અને આરામથી ચાલીને જાય છે, અને કોઈ ચાલી નહીં શકતા હોય તો વ્યક્તિ ગોંડલથી ચાલીને Rajkot કુવાવડા પોલીસ સ્ટેશનની હદ સુધી પહોંચી શકતો નથી. નહીં, એવી એવી કોઈ અમારી બાબત ધ્યાન ઉપર નથી. જ્યારથી મારા મારી પાસે આવ્યા, મેં એક કલાક એમને સાંભળ્યા ધ્યાનપૂર્વક અને ફૂલ સ્ટ્રેન્થ સાથે મારી એલસીબી એસઓજીની તમામ ટીમો, જેટલા પણ માણસો હતા, Gondal city B division, Gondal city A division, તમામ પોલીસ સ્ટેશનની ટીમે ત્રણ દિવસથી ફક્ત એક જ કામ કરતી હતી કે આ વ્યક્તિને અમારે શોધવાના છે.
સાહેબ, ધારાસભ્યના ઘરની બહારના સીસીટીવી.
એ છે, એ મેં આપને વાત કરી, એ પણ અમારી પાસે છે, એ પણ આપની સાથે શેર કરવામાં આવશે.
અરજદારને માર મરાયો તે અરજી આવેલી છે કઈ?
અંદરના કોઈ સીસીટીવી?
અરજદાર તરફથી પોતાને માર મરાયાની અરજી આવેલી છે?
હા હા, એ અરજી અમને મળી છે. અરજદારને અમે કીધું કે તમારે કંઈ ફરિયાદ પણ દાખલ કરાવવાની હોય તો અમે તૈયાર છીએ. તો અમારા અરજદારનું એ કહેવાનું હતું કે સાહેબ, અમારા દીકરા અમને મળી જાય પછી બાદની જે બાબત છે એ પછી વિચારીશું અને આપને કહીશું.
જિલ્લા પોલીસની ટીમો દ્વારા બંગલાના સીસીટીવી ફૂટેજ પણ અમે જોયા છે, જે પણ અને મીડિયા સમક્ષ જાહેર કરીશું. પોલીસની પ્રાથમિક તપાસમાં પણ એવું જાણવા મળ્યું છે કે યુવક માનસિક રીતે અસ્થિર હતો અને અગાઉ પણ તે આવી રીતે તેના ઘરેથી ચાલ્યો ગયો હતો. આ સાથે એસપી હિમકર સિંહે વધુમાં એ પણ જણાવ્યું હતું કે પોલીસે નિષ્પક્ષ તપાસ કરી છે.